આંબા.
Amba, Good morning.
good.
કોની માથે લોટો રેડો?
હે?
કોની માથે લોટો રેડો?
કોઈ માથે નહીં, કોક આવતું હોય ને તો થોડીક વાર એમને એમ ગાડી નીકળે કે કોઈ આવતું હોય ને બે બાજુ જોતી જાય, બંધ કરી દઉં થોડીક વાર, કોઈ ખાતા ન હોય.
અહીંયા આજે મારું સવારનું કામ છે રોટલી વઘારવાનું. મેમ, આજનો નાસ્તો તૈયાર છે અને ચા બી હવે બસ રેડી જ છે ઓલમોસ્ટ. હવે શું સેવા કરવાની?
મેં જ મૂકી હતી, મને ખબર હતી.
ઓકે.
હાલો, હવે આપી દઉં બાને પહેલા.
બીજું કઈ ઝાટકવાનું કે એવું કઈ?
ના, બધે ઝટકાઈ ગયું છે.
શું વાત છે! ઓર?
ઓર?
વાસણ ઉટકવાના?
વાસણ તો છે જ નહીં, કાલ કે આપણે ઘરે જઈ માટે.
સંજવારી?
પંચવારી પોતે તો આપણે કરતા નથી ને.
નહીં?
હશે તો કહીશ તમને ગો.
ઓકે.
તમારે નાસ્તો કરવા બેસવું તો ચા ગાળું કે વાર છે?
શું કહે છે?
તમે શું કયો છો? આ કેમ આમ બધું વિખાઈ ગયું છે?
માથું ધોયું છે ને એટલે સુકવવા રાખ્યા છે. વાત મારે નથી.
એમ. હાલો, તૈયાર નાસ્તો તૈયાર છે. આનંદ સ્પેશિયલ વઘારેલી રોટલી.
હા.
સ્થાન ફેરવવામાં આવ્યું છે. 9:30 વાગ્યા છે એમ ને?
સરસ થઈ છે, મસ્ત થઈ છે.
હમ.
જઈને રસોઈ કરો છો કે કઈ
મહાદેવી યથા યોગ્યમ તથા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
આજ રોટલો ગરમા ગરમ ધરાવી દીધો. શાક તો લસણ વાળું હોય ને.
બહુ સારું લાગ્યું.
હવે છે ને તો ઉખડતી નથી.
આલ્કલાઇન પીતા હોય ને, આલ્કલાઇન, જો કે આલ્કલાઇન જ કહેવાય આને. મજા આવે, આમ ઠંડક થઈ શરીરમાં.
અત્યારે તો ઉનાળામાં ખાસ પીવાય.
બાબુજી એ પીધું.
હા.
શું બનાવ્યું છે આજે?
ગલકાનું શાક, વટાણા બટેટાનું શાક, ખીચડી, ભાત, રોટલી, રોટલા.
ઓહો હો, વાહ ભાઈ વાહ! તો તમે રોટલો જમો છો એમ, અને આજે ગલકાનું શાક.
હા, ગલકાનું શાક, રોટલો ને ગાજર, દહીં, છાશ.
વાહ રે વાહ! ઓલું ગલકા સેવનું નથી કર્યું આ વખતે?
સેવ હવે નાખીશ. ગલકા બા ખાઈ લે ને પછી સેવ નાખીશ.
અચ્છા, તમારું ગલકા સેવ વાળું. વાહ, વેરાયટીના બાદશાહ.
એક શાકમાંથી ચાર થઈ શકે. શીખવું મોરનું.
એમાં કઈ સેવ તો 2 મિનિટમાં ચડી જાય.
વાગ્યા છે બપોરના 12:45. બહુ આમાં બ્રાઇટનેસ છે. હવે દેખાય? આમ દેખાય. જો, શનિવાર રાતના, રાતના નહીં, સોરી, બપોરના 4 વાગ્યા છે, 16:01 બતાવે છે. હજી કામ પત્યું અપલોડિંગનું બધું, અને વ્લોગ હજી સુધી ટૂંકમાં થંબનેલ નથી થયું, લેટ એટલે રહી ગયું છે. થોડીક વારમાં થંબનેલ રેડી થઈ જશે એટલે પબ્લિશ થઈ જશે. મતલબ કે ગઈકાલે જે કાંઈ બી લેટ થયું છે એ આવું બધું છે. અત્યારે ઓફિસે છું હજી, અને ઘરે નેટ નથી ચાલતું, તો અત્યારે 4 વાગે આવવાના હતા એ ભાઈ, એટલે હવે ફટાફટ પહેલાં હું પાછો ઘરે પહોંચું છું. હલો, હા, આવવા દો. લ્યો, ઘરે પહોંચ્યો અને ત્યાં GTPL વાળા આવે છે.
બધાય દોયડા.
બધા એમ ભેગા ભેગા છે.
એટલે આ બધું પેક કર્યું છે એટલે ઇન્ટરનેટ નથી હાલતું એમ. હા, આપણે ઓલા ઘરે બધું ખુલ્લું ખુલ્લું હતું એટલે હાલતું હતું. હા.
હા, મજાના કેવા દોયડા લટકતા હતા. એક આવડા ભૂંગરામાંથી પાંચ છ દોયડા ખેંચી લીધા હતા.
વાહ, મસ્ત છે હો મમ્મી.
હવે ટબનો ફોટો પાડી.
આ ટબનો ફોટો પાડી લેવો જો. જરા ખેંચી લઉં.
આમ કરી તો આમ ટપ થઈ જાય જો.
આ દોરી ખેંચવાની વાતી.
હા, આ દોરી છે ને, દોરી ખેંચી લ્યો એટલે ટબ થઈ ગયું તમારે.
આ સરસ છે. નજીકથી લે. આ લીધું ફાઇનલી અમે. એક આ ઓપ્શન હતો.
પીળું ગમતું પીળું લઈ લે.
શું છે? શું આખા ઢોરાઈ ગયા છો? ઢોરાઈ ગયા આખા સોફા ઉપર.
કાલના જમણવારના વખાણ.
એમ.
હજી પાછા રિવ્યુ લેતા હતા એમ, બેક રિવ્યુ પાછા કે કયું શાક ભાવ્યું હતું?
ઠીક. આપણે અહીંયા ગયા હતા એનું.
હા.
સરસ હતું બધું.
એમ.
હા,
એમાંથી હું નહોતું ભાઈ? શું એમ?
બધું ભાઈ.
હાસુ કા? તમારા વહુ નીકળ્યા બજારમાંથી. હવે તું ઉતાવળ કરતી ન આવતી, ધીમે ધીમે આવજે. મેં કીધું મારંમાર ન આવતી.
હે?
રિયા બજારમાંથી નીકળી એટલે મેં કીધું એ કે આવું છું હમણાં. મેં કીધું મારંમાર ન આવતી, ધીમે ધીમે આવજે.
હા, કઈ ઉતાવળ નથી. બહાર નીકળે હું એને કહી જ દઉં, હું કહું ધીરે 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 આવજાય, ઘરે કઈ ઉતાવળ ન હોય.
આજ પેલા હું દરજી આગળ ગઈ હતી, પછી થોડુંક ફરસાણ બદલવાનું હતું, એ ચેન્જ કર્યું. હવે 8:15 વાગી ગયા છે. હવે આનંદને જમવાનું નથી, હું બાપુજી બે જ છે. બા તો રોટલો ખાવાના હતા ઠંડો, એટલે બપોરે કરી નાખ્યો તો ગાજરની કટકીને દહીં હારે. હવે એક એક વડાપાઉં ખાશું ઉપર અને થોડુંક પડ્યું છે એ ખાઈ લેશું. વડાપાઉં પેક થાય છે, પાછળ ભીડ છે ફૂલ. હવે જોઈએ વડાપાઉં ગરમ ગરમ ઉતરશે ને પેક કરે પછી લઈને ઘરે જઈશ. અને તમે જે આગળ બ્લોગમાં જોયું ને કે મેં જે શોપિંગ કરી છે એ આનંદના એક ફ્રેન્ડ છે, એનું.
બેબીનું કાલ સેરેમની છે નાના બેબીની, એટલે એના માટે લીધું છે કે એવી રમકડાવાળી આખી ફરતી નેટવાળી એવી ગોદડી અને એક રમકડું. અત્યારે વાગી ગયા છે રાતના 11 ને હું બજારમાં ગઈ હતી મમ્મી સાથે. આનંદના એક ફ્રેન્ડ છે ને, એને ત્યાં બે બાબુ આવ્યો છે ને, તો એક ફંક્શન છે કાલે નાનું એવું, તો અમારે ત્યાં જવાનું છે. એની માટે ગિફ્ટ લીધી. એ રમકડાવાળી આખી ગોદડી આવે, આમ આખી આમ પેક કરી દેવાની નેટથી, અને એક યુનિકોર્ન છે એની હારે. સરસ મળી ગયું. બે ત્રણ જગ્યાએ જોયું, પછી જ્યાં ગયું ત્યાંથી લીધું, પણ ટ્રાફિક ટ્રાફિક, વીકેન્ડના બજારમાં જવાય નહીં એમ થઈ ગયું. પછી પેક કરાવ્યું, ઘરે લઈને આવી. પછી ઘરે આવી તો ઓલરેડી 8:45, 9 જેવું તો થઈ ગયું હતું. અને વડાપાઉં લીધા. વડાપાઉંમાં હું પહોંચીને વડાપાઉં પૂરા થયા, પછી નવો ઘાણો નાખ્યો. પછી મેં એને બાપુજી એક એક વડાપાઉં ખાધું અને બપોરની થોડી ખીચડી પડી હતી ને એ વઘારી નાખી. મેં એને બાએ થોડીક વઘારેલી ખીચડી ને ઉપર વડાપાઉં ખાઈ લીધું. દોડાદોડી થઈ અચાનક, પણ મજા આવી શોપિંગ કરીને. તો ચલો, આ વ્લોગને અહીં વિરામ આપીએ છીએ. મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.